હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીવાર જનતા ઓટો ઉના. મિત્રો, આજે તમારો ભાઈ આ તળાવની કિનારે આવ્યો છે રીલ બનાવવા. રીલ તમે જોઈ હશે, એના માટે અમારા બે ખાસ શૂટર છે, જોઈ લેજો તમે, મોબાઈલમાં ઊંધા વહી છે. મિત્રો, આજે સ્પ્લેન્ડરની રીલ બનાવવા માટે, સોરી, રીલ બનાવવા માટે આવ્યા છે, પણ યુટ્યુબ વિડીયો પણ ભેગા ભેગ બનાવી નાખ્યા છે. તમને ક્યારેક યુટ્યુબમાં શું કે રીલમાં નથી દેખાતું કે ગાડી કેવી છે અને દોઢ મિનિટનો ટાઈમ હોય છે એટલે ન સમજી શકે, એટલા માટે જ યુટ્યુબ વિડીયો બનાવીએ બનાવીએ છીએ, જેથી કરીને તમે ગાડીની ફૂલ ડિટેલ્સ ચેક કરી શકો અને વ્યવસ્થિત જોઈ શકો મિત્રો. તો જાજો ટાઈમ વેસ્ટ કરવાનો થતો એમ નથી મિત્રો, તમારો ભાઈ કાયદેસર બેઠો જ છે, એમાં કંઈ ઘટે જ નહીં, બરાબર છે. એટલે પાછા ફરીવાર મિત્રો જઈએ ગાડી તરફ. મિત્રો મિત્રો બે હજાર એકવીસનો બારમો મહિનો છે ને કલેજા? મિત્રો, આ સ્પ્લેન્ડર એકવીસના બારમા મહિનાનું છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની સ્પ્લેન્ડર છે મિત્રો. કિંમત ખાલી પંચાવન હજાર રૂપિયા રહેવાની છે મિત્રો, નવા કરતાં કાયદેસર અડધી કિંમત મિત્રો. રાજુભાઈ, ગાડીને નજીકથી બતાવો તો ખ્યાલ પડે. મારા માટે મુર ઓલી હું કે છોકરી નથી ગોતવાની, તમે મારું મને ન બતાવો તો હાલશે, બરાબર છે. મિત્રો, ગાડી તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશન છે, નંબર પણ સારો છે, તેતાલીસ નેવું, બરોબર. જોરદાર કન્ડિશન છે, આખી ગાડી ઓરિજિનલ છે, લેગ ગાર્ડ ઓરિજિનલ લાગેલું છે, કલર કન્ડિશનમાં કાંઈ સ્ક્રેચીસ નથી, પાછળનું ગાર્ડ પણ ઓરિજિનલ લાગેલું છે મિત્રો. ટાયર બંને ગાડીના નવા છે મિત્રો, પાછલું થોડુંક વીક છે મિત્રો, સાઠ ટકા કન્ડિશન છે, પાછળનું તો બ્રાન્ડ ન્યૂ ટાયર છે મિત્રો. એટલે જ યુટ્યુબ વિડીયો બનાવીએ છે કે જે છે હકીકત તમારી સામે રહી મિત્રો. બહારથી તમે આવતા હોય તો તમે જોઈ શકો વ્યવસ્થિત. અને મિત્રો, બાકી કાંઈ સ્ક્રેચીસ નથી ગાડીમાં, એક સેલ્ફે ગાડી ચાલુ થઈ જાય છે મિત્રો અને બહુ જેન્યુન કન્ડિશન છે. આમાં મોબાઈલ ચાર્જર પણ આવશે આ મોડલમાં મિત્રો. અને બ્લેક કલરમાં છે, સદા બહાર મિત્રો, આજ કલ ઓર પરસો મિત્રો, ક્યારેય જૂનું થતું નથી સ્પ્લેન્ડર મિત્રો, એવું ને એવું જ રહે છે જો તમે વ્યવસ્થિત મેન્ટેન રાખો તો મિત્રો. કિંમત ખાલી પંચાવન હજાર રૂપિયા રહેવાની છે મિત્રો. પ્લસ ગાડી પર લોન પણ થશે, ક્રેડિટ કાર્ડ ઉપર પણ લોન થશે, ડોક્યુમેન્ટ ઉપર પણ લોન થશે. એના માટે તમારે શોરૂમમાં વિઝિટ કરવું પડશે મિત્રો. પછી બીજી ગાડીની વાત કરું મિત્રો, આનો નંબર બી જોરદાર છે, અગિયાર તેતાલીસ વન વન ફોર થ્રી મિત્રો, વન ફોર થ્રી મારા આઈ લવ you વાળી સિરીઝ છે મિત્રો. અને શું કહે કે આ પણ ગાડી જોરદાર કન્ડિશનમાં છે મિત્રો, મિરર બિરર લાગેલા છે ગાડીમાં, એક નંબર કન્ડિશન છે મિત્રો. બ્રાન્ડ ન્યૂ બંને ટાયર નવા છે મિત્રો, આખી ઓરિજિનલ છે, આમાંય ગાર્ડ લાગેલું છે મિત્રો. આ બે હજાર વીસનો અગિયારમો મહિનો એટલે એકવીસનું મોડલ છે મિત્રો. આ બી બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, આઈ I three S technology છે. આનું પાછળનું ટાયર સાવ નવું છે, એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રો બંને ગાડીમાં. આની કિંમત પણ પંચાવન હજાર રૂપિયા રહેવાની છે મિત્રો. પેટી પેક બંને ગાડી છે મિત્રો, બંને ગાડીમાં લોન થશે મિત્રો. આ સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે અને આવી જ ગાડીનું કન્ડિશન માટે મિત્રો અને આવી જ ડીલ માટે મારું પેજ ફોલો કરતા જાઓ. ઇન્સ્ટામાં જે સાઈડમાં દેખાઈ રહ્યું છે, યુટ્યુબમાં બી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે આવના આવનારા સમયમાં આ વિડીયો મળતા રહે મિત્રો. અને ઇનકેસ આપણી સર્વિસ એવી છે ને મિત્રો, આપણી પાસે વ્યવસ્થિત અને જેન્યુન ગાડી હોય છે.
ચીલા ચાલુ ગાડી આપણે લેતા નથી અને કસ્ટમરને પણ નથી આપતા મિત્રો. બહુ જેન્યુન કન્ડિશનની ગાડી અને બધી જ પ્રકારની ગાડી મળી જાય છે. આપણું એડ્રેસ છે ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકો મિત્રો. પહેલાં જુનાગઢ જિલ્લો હતો. બહુ ફોનમાં પ્રોબ્લેમ થાય છે એડ્રેસ સમજાવવામાં મિત્રો. રોજ બધીને સમજાવીએ છીએ કે ભાઈ ઉના ઉના ઊંઝા, સુરતનું ઊંઝાવાળું ઉના બધા સમજે છે. ત્યાં કંઈક ઉનાવા છે આપને ખ્યાલ નથી, પણ બધા ત્યાંનું કહે છે, પણ એ ઉના નહીં, દીવની બાજુમાં ઉના છે મિત્રો. નો સમજે તો આપણી લોકેશન પણ ઇન્સ્ટાગ્રામમાં નાખેલી છે, ફેસબુકમાં નાખેલી છે અને યુટ્યુબમાં પણ નાખેલી છે. બાકી ગૂગલ મેપમાં તમે ખાલી બોલશો ને જનતા ઓટો ઉના તો પણ આવી જશે મિત્રો. એટલે એડ્રેસ માટે ટૂંકમાં હેરાન ન થવું મિત્રો. આપણો ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકો છે મિત્રો. અને બાકી બધી જ ગાડીમાં મિત્રો લોન ફેસિલિટી અવેલેબલ છે. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.